એટલે Rajkotમાં Policeનું સઘન Checking. જી હા, Rajkotના એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ પર Checking થઈ રહ્યું છે. Checking મુદ્દે ડીસીપી ઝોન 2 જગદીશ બાંગરવાનું નિવેદન કે નવા વર્ષની ઉજવણી શાંતિથી થાય તે માટે પોલીસ હાલમાં Checking પણ કરી રહ્યું છે. રાજકોટ પોલીસ સતર્ક થઈ ગઈ છે 31 પહેલા.
રાજકોટ શહેરવાસી આવનાર 31 ડિસેમ્બર અને 1 જનવરીના રોજ નવ વર્ષ શાંતિપૂર્ણ અને હર્ષોલ્લાસ સાથે ઉજવે એના માટે રાજકોટ શહેર પોલીસ પ્રતિબદ્ધ છે. માનનીય સીપી સર અને માનનીય એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ તમામ પ્રકારની તૈયારીઓ કરી લેવામાં આવી છે. વિવિધ પ્રકારની ટીમો બનાવવામાં આવી છે અને શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર એમના દ્વારા Checking હાથ ધરવામાં આવી રહી છે. ટીમોના સાથે બ્રેથ એનાલાઇઝર અને એનડીપીએસના કીટ આપવામાં આવ્યા છે, જે નશો કરીને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરનાર માણસો અને પોતાના સાથે હથિયાર લઈને ફરવાવાળા માણસો અને અસામાજિક તત્વો ઉપર સકંજો કસવાની કાર્યવાહી કરશે અને વધુમાં વધુ એમવી એક્ટ 185ના, જીપી એક્ટ 135ના અને એમવી એક્ટ હેઠળના બીજા કેસો કરવામાં આવે એના માટે તમામ ટીમોને સૂચના આપવામાં આવી છે. હા, જ્યાં જ્યાં પણ પોલીસને માહિતી મળશે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી છે તો ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવશે અને સરપ્રાઇઝ Checking પણ હાથ ધરવામાં આવશે.